નમસ્કાર પશુપાલક મિત્રો, કૈલાસ એન્ટરપ્રાઇઝમાં હું નિકુલ મળિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. પશુપાલક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ખેતી અને પશુપાલન એક સિક્કાની બે બાજુ છે. ખેતીને તો આપણે સમૃદ્ધ કરી જ છે, તો સાથે સાથે પશુપાલન પણ આપણે સમૃદ્ધ કરવું જોઈએ. હવે મારે વાત કરવી છે ગોદરેજ કંપનીના ખાણદાણની. તો સૌપ્રથમ પહેલા દાદાનો પરિચય લઈએ અને પછી વાત આગળ વધારીએ. દાદા, તમારું નામ?
ભટ્ટ પ્રવીણભાઈ દુલુપજીભાઈ, ગામ મણાર.
બરોબર. તમારો તાલુકો?
તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
બરોબર. તમારો એક મોબાઈલ નંબર અમારા પશુપાલક મિત્રોને આપજો.
9924158262.
બરોબર. હવે તમારી આ ભેંસ છે તો એ કેટલા લીટર દૂધ કરે છે?
હા. મારી ભેંસ 2.5-3 લીટર જેવું દૂધ કરે છે અને 5 મહિનાનું ગાભ છે.
હમ હમ બરોબર.
અને અત્યારે બે ટાઈમ દોવા દે છે.
બરોબર. હવે તમે શરૂઆતમાં એને ક્યાં ક્યાં દાણ આપતા હતા અથવા તો ખાણ કયું આપતા હતા?
ખાણ તો તળાજાથી બધું મિક્સ દાણ ને આ ને તે ને બધું મળે છે. 900 રૂપિયા થેલીઓ મળે એ આપતા હે. સિંગ પાપડો ના બધું ભેળવતા ઘરનું.
બરોબર.
તેલ કઢાવી.
હા હા હા. તો અત્યારે મેં વાત એવી સાંભળી છે કે તમારી ભેંસમાં અડધાથી પોણા લીટર દૂધનો વધારો છે, તો એ વાત સાચી છે?
હા હા, સાચી વાત છે.
એ વધવાનું કારણ શું?
હવે સમૃદ્ધિ ખાણ 17-18 દિવસ ચાલુ કર્યું છે અમે.
બરોબર. આ દાણ તમે ક્યાંથી લઈ આવ્યા હતા?
હોશિયાર રાજુભાઈ ડાભીની દુકાન છે ચામુંડા એગ્રો કે ચામુંડા પશુ આહારની દુકાનનું ઉદઘાટન થયું હમણાં 8 તારીખે, 8/6 ગઈ તારીખે.
બરોબર.
ત્યારે ત્યાંથી લાવ્યા.
ખવડાવવામાં કઈ પ્રોબ્લેમ? માલ ખાતું નથી એવો કઈ પ્રોબ્લેમ?
કાંઈ માલ ખાઈ જાય છે, રાજીપે ખાઈ જાય માલ.
બરોબર.
હા,
સમૃદ્ધિની મિત્રો વાત કરીએ તો સમૃદ્ધિ દાણ છે એ 4 જાતના અનાજ, 4 જાતના કઠોળ, મિનરલ મિક્સર અને વિટામિન આ બધું એડ કરી અને સમૃદ્ધિ દાણ બનાવવામાં આવેલું છે અને ટોટલી વસ્તુ બાફી અને પછી તૈયાર કરવામાં આવેલું છે. એટલે દૂધ ફેટમાં વધારો થાય છે, કોઈ પણ જાતનો ઘટાડો થતો નથી. તમે દાદાની પાસે જ સાંભળ્યું છે કે એને અડધો લીટરથી પોણો લીટર દૂધનો વધારો થયો છે. સરસ દાદા, તમે અમારા ખેડૂત મિત્રોને અથવા અમારા પશુપાલક મિત્રોને સરસ મજાની માહિતી આપી. હવે બીજી વાત એ કરું કે આ દાણ છે એ બીજા પશુપાલક મિત્રો વાપરે તો એને વાપરવા જેવું કે નહીં?
નહીં, અમારે હું ખેડૂત તરીકે અને માલ પશુપાલક તરીકે હું કહું કે આ ખાણ બહુ સારું છે અને બધાને વાપરવું જ જોઈએ.
બરોબર. તો આ બીજા વાપરે તો એને પણ દૂધ ફેટમાં વધારો થાય એ પાકું છે.
હા, દૂધ ફેટમાં વધારે એ હું જવાબદારી લઉં, સમજ્યા?
બરોબર. સરસ મજાની તમે અમારા પશુપાલક મિત્રોને માહિતી આપી એ બદલ હું નિકુલ મૂળિયા તમારો આભાર માનું છું. Thank you.